તો અરવલ્લી જિલ્લાના મોડાસા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે મોડાસાના માર્કેટ યાર્ડમાં વરસાદી પાણી ભરાઈ ગયું, જેનાથી વાહન ચાલકો, વેપારીઓ, ખેડૂતો અને ગ્રાહકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. મોડાસા ચાર રસ્તા વિસ્તારમાં ઘૂંટણ સમૂહ પાણી ભરાયું હતું, જેના કારણે વાહન વ્યવહાર અને વેપારી પ્રવૃત્તિઓ પર અસર પડી હતી. દાહોદ જિલ્લામાં વહેલી સવારે શહેર સહિત રામપુરા, છાપરી, જાલત અને આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. ચોમાસાની શરૂઆતની સાથે આવેલા વરસાદે ખેડૂતોમાં ખુશીની લાગણી જગાવી છે, કારણ કે આ વરસાદ વાવણી અને ખેતી માટે અનુકૂળ વાતાવરણ સર્જશે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના જૂના બારિયા ગામમાં ચોંકાવનારી ઘટના બની, જ્યાં પાનમ નદીમાં એક યુવક નદીના પ્રબળ વહેણમાં ફસાયો હતો. ફાયર વિભાગની ઝડપી કાર્યવાહીથી યુવકનો જીવ બચાવવામાં સફળતા મળી. બારિયા ગામના ખોસફળિયાના રહીશ અમરાભાઈ કડિયાભાઈ બારિયા નદીમાં પશુઓ માટે ચારો લેવા ગયા હતા. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાનમ નદીમાં અચાનક પાણીનું વહેણ વધી ગયું, જેના કારણે અમરાભાઈ નદીના પ્રબળ પ્રવાહમાં ફસાઈ ગયા હતા. તો છોટાઉદેપુર જિલ્લાના ઉપરવાસમાં તેમજ પાવી જેતપુર તાલુકામાં ભારે વરસાદ પડતા ઓરસંગ નદી બે કાંઠે વહી હતી. ઓરસંગ નદી ચાર તાલુકાઓમાંથી પસાર થાય છે. છોટાઉદેપુર, પાવી જેતપુર, બોડેલી અને સંખેડા તાલુકા મથકોને ચીરી અને પસાર થતી આ ઓરસંગ નદી છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન છે. શહેરોને પીવાના પાણી આ નદી પૂરી પાડે છે, જ્યારે સિંચાઈ માટે પણ આ નદીના પાણી ભારે ઉપયોગી સાબિત થયા છે.
છોટાઉદેપુર જિલ્લામાં જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી છે. ઓરસંગ નદીમાં ભરપૂર પાણી આવતા ઓરસંગ નદી બોડેલી પાસે બે કાંઠે વહી રહી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. છોટાઉદેપુર જિલ્લામાં પાવીજેતપુર તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો અને ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો હતો, જેને લઈને બોડેલી પાસે ઓરસંગ બ્રિજ છે. ઓરસંગ બ્રિજનો વિશાળ પટ છે. હાલ નદી છે તે બે કાંઠે વહી રહી છે. આ નદી છોટાઉદેપુર જિલ્લાની સૌથી મહત્વની મોટી નદી છે. પાંચ તાલુકામાંથી પસાર થાય છે અને પાંચસોથી વધુ ગામોને પીવાનું પાણી પૂરું પાડે છે. આ નદી નર્મદા મૈયામાં ભળે છે. આ નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નદી બે કાંઠે વહી રહી છે. નદીમાં પાણી આવતા નદી કાંઠાના વિસ્તારોને સચેત કરાયા છે. હજુ પણ આનું જળસ્તર વધશે, કારણ કે સુખી ડેમના દરવાજા ખોલવાની તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આ જળસ્તર છે તે નદી કાંઠાના વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવે છે. જળસ્તર વધી શકે તેવી શક્યતાઓ છે. રફીક ધણીવાલા, GSTV, છોટા.
છોટાઉદેપુર જિલ્લામાં રાત્રે થયેલા ભારે વરસાદ અને મધ્યપ્રદેશના ઉપરવાસ વિસ્તારમાં પડેલા સારા વરસાદને કારણે ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીમાં પાણીની ભારે આવક થતા કાંઠા વિસ્તારના ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. આ વરસાદથી ખેતી માટે પાણીની સુવિધા વધી છે, જેનાથી ખેડૂતોને રાહત મળી છે. આ સાથે ઓરસંગ નદીના આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોની પીવાના પાણીની સમસ્યા પણ દૂર થઈ છે. નદીમાં પાણીનું સ્તર વધવાથી ભૂગર્ભ જળ સ્તરમાં પણ સુધારો થવાની આશા છે. તો બોટાદના ગઢડા શહેરમાં ઘેલો નદી પર આવેલું રમાઘાટ ડેમ ચોમાસાના પ્રથમ વરસાદમાં ઓવરફ્લો થયો, જેના કારણે આ વિસ્તારનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. ડેમ ઓવરફ્લો થયા બાદના આહલાદક નજારો ડ્રોન કેમેરામાં કેદ કરવામાં આવ્યો, જેમાં હરિયાળી અને અદ્ભુત આકાશી દ્રશ્યો જોવા મળ્યા. રમાઘાટ ડેમ અને ઘેલો નદીમાં નવા નીરની આવકથી આસપાસનો વિસ્તાર કુદરતી સૌંદર્યથી ઝળકી ઉઠ્યો છે. આ ડેમ ગઢડા, અડતાળા, લાખણકા, ઉગામેડી, ઈશ્વરિયા, ખોપાડા સહિત દસેક ગામો માટે જીવાદોરી સમાન છે. ડેમના પાણીથી આ ગામોને પીવાના પાણીની સુવિધા ઉપરાંત સિંચાઈ માટે પણ પાણી મળશે, જેનાથી ખેડૂતોને ખેતીમાં મોટો લાભ થશે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં કુકરડાથી માંકડાંબા જવાનો રસ્તો ન બનવાને કારણે સ્થાનિક આદિવાસી લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરી ચોમાસાની ઋતુમાં કોતરમાં ધસમસતા પાણીના પ્રવાહના લીધે આંગણવાડી કાર્યકરો, શિક્ષકો અને બાળકો શાળાએ જવા માટે અટવાઈ જાય છે. આ સમસ્યા દર વર્ષે ચોમાસામાં ઉદ્ભવે છે, જેના કારણે લોકો જીવના જોખમે કોતર પસાર કરવા મજબૂર બને છે, છતાં પણ નિંદ્રાધીન તંત્ર જાગતું નથી. તો નવસારી જિલ્લામાં જમાલપુર વિસ્તારમાં મહાનગરપાલિકાના ચાલતા ખામમાં ગાડી કાદવમાં ખૂપી ગઈ. ડ્રેનેજના નાળા નાખવાનું કામ કરતા કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય પુરાણ ન કરાતા ગાડી ફસાઈ હતી. નવસારી આવેલો રાજસ્થાની પરિવાર પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન ગાડી ફસાઈ હતી.
તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં થોડા દિવસો પહેલા પડેલા અતિભારે વરસાદે ગ્રામ્ય વિસ્તારોમાં ભારે તારાજી સર્જી છે. શેત્રુંજી નદી કાંઠાના ગામોમાં ખેતરોના પાક ધોવાયા હતા અને ગામોને જોડતા અનેક રસ્તાઓનું ધોવાણ થવાથી તે સદંતર બંધ થયા હતા. આ રસ્તાઓમાં વીજપડી, ડેટકડી, લીખાડા, ખડખલી, મઢડા, ડેટકડી, ફિફાદ, ગોબા, પીપળી, મેવાસા, કલ્યાણપુર, વિજયાનગર સહિતના એપ્રોચ રોડનો સમાવેશ થાય છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સમારકામ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના પરિણામે બંધ થયેલા રસ્તાઓને તાત્કાલિક ખુલ્લા કરવામાં આવ્યા.